આણંદ જિલ્લાના હાડગુડ ગામના એસ.કે. એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમો સમૂહ લગ્ન યોજાયો. એસ.કે. એજ્યુકેશન ટ્રાન્સ દ્વારા સાતમો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો. એમાં 11 જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મુખ્ય મહેમાન સોશિયલ એક્ટિવ મુમતાજે પટેલે સમૂહ લગ્નમાં હાજરી આપી તથા નસરુદ્દીન રાઠોડ તથા આશિક બશીર તથા આરીફ રિયલ તથા આસિમ ખેડાવાળા આ બધા મહેમાનોનું એસ.કે. ગ્રુપ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આશિક બશીરે 11 છોકરીઓને 11,000ની ડિપોઝિટ કરીને આપી. મુમતાઝ પટેલ દ્વારા 11 છોકરીઓને 1100 રૂપિયા રોકડા આપવામાં આવ્યા.
કરવા એ ખૂબ જરૂરી છે અત્યારે મુસલમાન સમાજ માટે, કેમ કે સમૂહ લગ્ન ખરેખર કરશો તો એનાથી કુરિવાજો મળશે અને ખોટા ખર્ચ જે થતો હશે એ ખોટા ખોટા ખર્ચ ઉપર કાપ આવશે. ખરેખર આપણે જાણીએ છીએ કે
हिम्मत मुझे आई है मेरी शिक्षा से। उन्होंने हमें पढ़ाया, उन्होंने हमें शिक्षा के माध्यम से ताकत दी, तो आज अगर मैं आपके सामने खड़ी हूँ।